પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અગિયાર મહિના પહેલા એટલે કે સત્યાવીસ જુલાઈના દિવસે હીરાસર પાસે ચૌદસો કરોડના ખર્ચે રાજકોટના આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે આ ગુજરાતનું પહેલું greenfield airport છે અને અત્યારે એ જ એરપોર્ટ ચર્ચામાં છે, કારણ કે ત્યાંનું એક છજુ છે ને એ તૂટી ગયું છે. આ તો સારું કે નીચે કોઈ હતું નહીં, જો કદાચ ને કોઈ હોત અને કંઈ થયું હોત તો પછી જવાબદારી કોણ લે? વિસ્તારથી આ વિષય ઉપર વાત કરીએ, કારણ કે વિકાસ ધીરે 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 હલકો થઈ રહ્યો છે. નમસ્કાર, Vibes Of India સાથે હું સર. દિલ્હીના ટર્મિનલ એક પર છજુ તૂટવાના બનાવ બાદ કેન્દ્રની મોદી સરકારનો વિકાસ જે છે ને એ રાજકોટમાં આજે નજરે પડ્યો હતો. હલકો વિકાસ નજરે પડ્યો હતો. રાજકોટના હીરાસર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ખાતે વરસાદના કારણે કેનોપી, એટલે કે આપણે સાદી ભાષામાં આપણે કહીએ તો છજુ તૂટી ગયું હતું. આ દુર્ઘટનામાં સારું કહેવાય કે કોઈ નીચે હતું નહીં, એટલે કંઈ નુકસાન નથી થયું. હમણાં હમણાંની જો આપણે વાત કરીએ ને તો જબલપુરમાં દિલ્હીના ટી વન ટર્મિનલ ઉપર અને આમાં કેનોપી તૂટવાના અને છજ્જા તૂટવાના બનાવ છે સામે આવ્યા છે. ચોંકાવનારી વાત શું છે ખબર? કે આ બનાવો નવા બનેલા જે નવા નવા ઉદ્ઘાટન થયેલા હોય નવા નેકોર એમાં એરપોર્ટમાં જોવા મળી રહ્યા છે. એ એરપોર્ટ જેને સો વર્ષ કે પચાસ વર્ષ કે દોઢસો વર્ષ ટકી રહેવું જોઈએ, અડીખમ ઊભવું જોઈએ, એ મહિનાઓમાં કે વર્ષોમાં તો તૂટી રહ્યા છે. જબલપુરમાં જે કેનોપી તૂટીને માર્ચ મહિનામાં બની હતી, આ જ વર્ષમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જેનું ઉદ્ઘાટન કર્યું હતું. દિલ્હીના ટર્મિનલની આપણે વાત કરીએ તો એનું પણ માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જ ઉદ્ઘાટન કર્યું હતું. ત્રણ મહિનામાં નવા નવા એરપોર્ટમાં આવી રીતના બનાવો સામે આવી રહ્યા છે, ગજબ કહેવાય. અને વધુ હવે અત્યારે રાજકોટમાં છે. અગિયાર મહિના પહેલા નરેન્દ્ર મોદીએ હીરાસરના આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. આપણે બધાએ તાળીઓ પાડી હતી કે વાહ વાહ વાહ, રાજકોટમાં પહેલું greenfield airport બની રહ્યું છે. આજે કેનોપી કડડડ ભૂસ થઈ ગઈ. આ મામલે શક્તિસિંહ ગોહિલે શું કહ્યું હતું ને એને સાંભળીએ.
Rajkot airport पर बनी हुई एयरपोर्ट के बाहर की कैनोपी, चंदवा छत आज गिर गई। ग्यारह महीने भी नहीं हुए हैं। देश के प्रधानमंत्री जी खुद आके इसका इनॉग्रेशन करके गए थे। भाई मुक्त भ्रष्टाचार हो रहा है, इसका ये नमूना है। अगर ग्यारह महीने में कैनोपी गिर जाती है, ये तो अच्छा हुआ कि उस वक्त पे उसके नीचे कोई नहीं था, वरना किसी इंसान की जान चली जाती। जिम्मेवार कौन इसके लिए? ये भ्रष्टाचार हो रहा है और भाई मुक्त भ्रष्टाचार हो रहा है, इसके नतीजे है। कुछ ही वक्त पहले एक बहुत बड़ा ब्रिज करोड़ों रुपए खर्चे के साथ गुजरात के पालनपुर में बना था। अभी उसको खोला भी नहीं गया था, काम पूर्ण हुआ था और धड़ाम से वो ब्रिज गिर गया और नीचे जो गरीब लोग निकल रहे थे वहां से वो मर गए। मैं अनुरोध करता हूं कि भारतीय जनता पार्टी अपने आप में इसका संज्ञान ले। मोदी जी खुद भी भ्रष्टाचार विहीनता की बात करते हैं, पर जिस तरह से भ्रष्टाचार चल रहा है उसी के ये सारे नमूने हैं। लोगों के जान की कोई कीमत ही नहीं रही और ऐसे भ्रष्टाचार की वजह से ही बेवजह लोगों की जानें चली जाती है। तो इसका संज्ञान लिया जाए, ये मैं उम्मीद करता हूं।
હવે મૂળ મુદ્દાની વાત કરીએ તો બીજી બાજુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે બે હજાર ચૌદમાં મુખ્યમંત્રી બન્યા ને ત્યારથી અત્યાર સુધી એરપોર્ટની જે સંખ્યા છે ને એમાં વધારો બહુ થયો છે. બમણો, બહુ એટલે બમણો વધારો થયો છે. અત્યારે ચાલુ એરપોર્ટની સંખ્યાની જો આપણે વાત કરીએ, ઓપરેશનલ એટલે કે જે ચાલુ હોય એમાં એકસો ચાળીસ જેટલા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આપણે વાત કરીએ તો દસ વર્ષમાં એમની સરકારનો પ્લાન એવો છે કે આ બસો વીસ સુધી પહોંચે. એટલે આપણી કેન્દ્ર સરકાર છે એરપોર્ટ તો બનાવી રહી છે, પણ ચાઇનાના માલ જેવા એરપોર્ટ બનાવી રહી છે કે હમણાં બન્યું ને હમણાં તૂટી ગયું. હમણાંની વાત કરીએ, એક છજુ તૂટી ગયું એરપોર્ટનું, ડ્રાઈવરનું મોત થઈ ગયું. હવે આવા હલકા વિકાસના કારણે લોકોના મોત થઈ રહ્યા છે. વિચાર કરો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય અને કદાચ કંઈ દુર્ઘટના થઈ જાય તો પછી જવાબદારી કોણ લેશે? કારણ કે પ્રધાનમંત્રી તો આપના આંતરરાષ્ટ્રીય સંબંધો છે સુધરે એના માટે એરપોર્ટમાં જતા જ હોય છે, આંતરરાષ્ટ્રીય એરપોર્ટમાં જતા જ હોય છે, અને ત્યારે ચાલી અને કદાચ ને કંઈ થઈ જાય તો પછી જવાબદારી કોણ લે? આપણે ઓલરેડી પ્રધાનમંત્રીઓ ગુમાવ્યા છે. અને પ્રધાનમંત્રી હોય કે સામાન્ય વ્યક્તિ હોય, જીવ તો એક જ સરખો છે, એટલે આ બનાવો તો ન જ બનવા જોઈએ. અને આ વિકાસ જે હલકો ધીરે ધીરે થઈ રહ્યો છે ને એનું તો કંઈક કરવું પડશે, કારણ કે આ તો બહુ ગંભીર કહેવાય. કાલે ચાલતા ચાલતા લોકો મરતા જશે તો પછી જવાબદારી કોણ લેશે? ધન્યવાદ.